ફરી પાછા તમે મારા આવી ગયા છો એક વાર ફરી એક પાછા મારા એક વ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ એક વસ્તુ લેવા, એટલે કે આજે આપણે જઈ રહ્યા છીએ મીઠાઈ લેવા. તો ચાલો તમે પણ મારી સાથે મીઠાઈ ખાવા. તો આપણે લેવાની છીએ મોહનથાળ, બુંદી ગાંઠિયા, ગમે એ અવેલેબલ હોય, સારી મીઠાઈ હોય કોઈ, તો આપણે તેને લઈશું અને તેના પણ હું તમને બ્લોગ મોકલીશ. તો પહેલાં આપણે જઈ રહ્યા છીએ અત્યારે ઈશાલાલ, તમે ઓળખતા જશો, આપણા ગામના ફેમસ કંદોઈના ઘરના ભાઈના ઘરે, જે કંદોઈ છે અને તેમના ત્યાં સારી મીઠાઈ મળે છે. તો આપણે ત્યાં જઈ અને તેમની પાસેથી, તો મિત્રો, તો ચાલો હવે આપણે જઈ મીઠાઈ લેવા અને જઈ અને લઈ આવી તેમના પાસે સારી સારી ગળી ગળી અને મસ્ત અને સ્વાદિષ્ટ મીઠાઈ. તો ચાલો હવે આપણે મીઠાઈ લેવા ફિલહાલમાં બજારમાં પહોંચી ગયા છીએ અને તેમની દુકાન છે આપણે આમ દૂર. તો ચાલો તો હવે આપણે ફાઇનલી બજારમાં પહોંચવા આવ્યા છીએ અને પહોંચી પણ ગયા. તો અહીંથી છે જરીક આગળ તેમના ભાઈની દુકાન. અને ચાલો તો ફાઇનલી હવે આપણે ત્યાં પહોંચવા જ આવ્યા છીએ, અહીંથી બહુ દૂર નથી. અને મને તો પહેલાંથી જ તે તેમના હાથની મીઠાઈ બહુ ભાવે છે, તો હું તો પહેલાંથી જ ત્યાંથી જ લઉં. તો પહોંચી ગયા.
ના, છૂટા હે?
કેટલા વાળા?
10 રૂપિયાની.
બે આપો, બે.
એ મારા ના, તમારે જાણે 160 રૂપિયાનો મોહનથાળ અને 80 રૂપિયાના લાડવા, એટલે 240 રૂપિયા થાય.
ક્યાં ગામ?
કોઈન્ટ.
અહીંના જ છો? કિના દીકરા?
દિનુભા, દિનુભા.
દિનુભા ટ્રેક્ટર વાળા?
હા.
હા. લાવો, થેલી લઈ આવો.
હે?
થેલી લઈ આવો કે?
થઈ નથી.
એમને લઈ જાઓ. હાલો, 240 થયા હો.
હા. આપણે આપણા ઘરે પહોંચી ગયા, તો હવે ડાયરેક્ટ ઘરે જ મળીએ. તો મિત્રો, મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરો.
તો આજે આપણે જઈ રહ્યા છીએ અમથા કામથી બહાર. તો હવે આપણે અહીંથી જઈ રહ્યા છીએ સીધા રસ્તે અને આપણે છીએ ડેલીવાળા ચોકમાં. તો ત્યાંથી આપણે સીધા જઈ આપણા કામ ઉપર જે છે તે કામ ઉપર આપણે આપણા જઈ. અને આપણા સાથે છે અત્યારે આપણા જોડાયેલા આપણા પાકા બે મિત્ર. એમાંથી એક છે આપણો કૃષ્ણરાજ ને બીજો છે આપણો યગુ, યોગરાજસિંહ. અને કાલ છે ગુરુ પૂર્ણિમા, તો તેનો પણ હું તમને વ્લોગ જરૂર મોકલીશ. અને પહેલાં તમને બધાને હેપી ગુરુ પૂર્ણિમા અને બધા પોતાના ગુરુના આશીર્વાદ લેજો. તો ચાલો હું તમને દેખાડું આપણા ગામના પાણીપુરીવાળા ભાઈ. તો મિત્રો, આ છે આપણા ગામના ફેમસ પાણીપુરીવાળા ભાઈ. તો તેને દાંત સીધા આવે છે. આ આપણા ડેસિંગ વાળા ઝૂમ ઝૂમ કરે છે.
ઝૂમ ઝૂમ કરો, ઝૂમ ઝૂમ. AWM ને સ્કૂપ લગા. તો ચાલો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ.
અને હવે આપણે પહોંચી ગયા છીએ એક પાતળી ગલીમાં. ત્યાંથી આપણે જઈશું આપણા ઘરે. એ કૃષ્ણા, તમારે વીકલી ટેસ્ટ આવે છે?
ના.
અને આપણે તો બહુ આવે છે.
અમારે તો બહુ આવે છે.
તો હાલો, હવે આપણે આપણા ઘરની શેરી પાસે પહોંચી ગયા છીએ, એટલે કે આપણે પદુભાઈની દુકાન પાસે. જરીક આગળ જઈશું એટલે પદુભાઈની દુકાને આપણે પહોંચશું.
આપણે જઈએ છીએ.
આપણે આવી ગયા છીએ આપણી શેરીમાં અને આપણા સત્યરાજભાઈ ડોન પણ આપણા સાથે આવી ગયા છે. તો તમે ક્યાં પેન્સિલ લઈને જાઓ છો? તો આ છે આપણા સત્યરાજ
ભાઈ, તમે ક્યાં પેન્સિલ લઈને જાઓ છો?
ક્યાં જાવ?
ગલીના ડોન બોલો તો આમાં.
પેન્સિલ લઈને જાય છે બે બે. તો ચાલો, તો તાર ભાઈ કઈ ગયો? હે?
હા, ભાઈ ક્યાં ગયો? સુઈ ગયો.
સુઈ ગયો. તો તાર ભાઈ સુઈ ગયો?
હા.
ઠીક. તો ક્યાં જશે તાર?
એ નહીં.
તો ચાલો, ટાટા.
ટાટા.
તો પાછળ પાછળ આવે લે. હાલ તો બા ઘરે વહી ગયો. તો ચાલો, હવે આપણે આપણા ઘરે પહોંચી ગયા, કારણ કે આપણે આપણી શેરીમાં આવી ગયા. તો ચાલો, હું હવે તમને ડાયરેક્ટ મળું મારા ઘરે.